વડોદરામાં નેશનલ હાઈવે નજીક અડતાલીસ ઉપર આવેલા સાવરીયા ઢાબા પાસેના એક ખુલ્લા ગેરેજમાં દરોડો પાડીને ગાંજાના ચાર છોડનું વાવેતર કરી પાણી ખાતર આપી માવજત કરતા ત્રણ શખ્સોને કપુરાઈ પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેર પોઈન્ટ સાતસો પચાસ કિલો વજનના લીલા ગાંજાના છોડ, ત્રણ મોબાઈલ ફોન મળી સાત લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈડીસી રાવલની સૂચના હેઠળ પેટ્રોલિંગમાં ફરતા સ્ટાફને ચોક્કસ માહિતી મળી હતી કે તરસાલી બ્રિજથી જાંબુઆ તરફ જતા સાવરિયા ધાબા પાસે જીઓ ટાવરની બાજુમાં લોખંડના પતરાવાળા ખુલ્લા ગેરેજમાં ત્રણ ઈસમો ગેરેજની ખુલ્લી જગ્યામાં ગાંજાના છોડનું ઉછેર કરીને પાણી ખાતર આપી માવજત કરી રહ્યા છે અને તેનું સેવન તેમજ વેચાણ કરે છે. આ બાતમીને આધારે કપુરાઈ પોલીસે તુરત જ રેડ પાડતા ગેરેજના કમ્પાઉન્ડના પૂર્વ અને દક્ષિણ દિશાના ત્રિકોણીય ખૂણામાં તારની જાળીની પશ્ચિમ બાજુએ લાઇનમાં વાવેલા ચાર લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. આ છોડની ઊંચાઈ અને વિશિષ્ટ વાસને કારણે તે ગાંજાના છોડ હોવાનું સ્પષ્ટ થયું હતું. ઘટનાના સ્થળે હાજર ત્રણેય ઈસમો પાસે ગાંજાના છોડનું વાવેતર કરવા માટે કોઈ પરવાનગી કે પુરાવો માંગતા તેઓ કોઈ દસ્તાવેજ રજૂ કરી શક્યા ન હતા, જેથી પોલીસે એક સગીર સહિત ત્રણેય આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કુલ છેલ્લા એક અઠવાડિયામાં ઝોન ત્રણમાં પાંચ એનડીપીએસના કેસ કરવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ બાર નવેમ્બરના રોજ કપુરાઈ સોમા તળાવ બ્રિજની નીચે એક એકસો ને આઠ ગ્રામનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અતુલ જયસ્વાલ સામે આવ્યા છે. ત્યારબાદ બીજો કેસ સત્તર તારીખના રોજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો, જેમાં એક કિલો નવસો gram approximately two K G two K G જેટલો ગાંજો પકડવામાં આવ્યો છે અને તેમાં બે આરોપી ધનરાજ રાણા અને પ્રિન્સ પાસીની એમાં અટકાયત કરવામાં આવી છે. ત્યારબાદ ત્રીજો કેસ કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં લીલો ગાંજાનો છોડ પકડવામાં આવ્યો છે, જેમાં ત્રણથી ચાર જેટલા છોડ હતા અને તેઓ લોકોએ પોતાના પર્સનલ કન્ઝમ્પશન માટે આ વસ્તુ ઉગાડેલી હતી અને તેનું વજન સાડા તેર કિલો જેટલું સામે આવ્યું છે, જેમાં વિજયકુમાર ગૌતમ, કુલદીપસિંહ જટાન અને થર્ડ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર આમાં સંડોવાયેલા હોય તેવું સામે આવ્યું છે. ત્યારબાદ ચોથો કેસ માંજલપુર પોલીસ સ્ટેશનમાં અઢાર તારીખના રોજ કરવામાં આવ્યો છે, જેમાં વજન છસો ને ચોર્યાસી ગ્રામ જેટલું ગાંજાનું વજન છે અને આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં અગાઉ પણ એનડીપીએસના બે ગુના કરવામાં આવેલા છે. મકરપુરામાં એક સિત્તેર ગ્રામ આસપાસનો કેસ ગાંજાનો કરવામાં આવ્યો છે, જેમાં આરોપી પ્રિતુલ પાટણવાડિયા છે અને તેના વિરુદ્ધમાં એક એનડીપીએસનો અને એક પ્રોહિબિશનનો ગુનો સામે આવેલો છે. અને અગર અને આ જે ગાંજાનો માલ અમે કબજે કર્યો છે, જે આરોપીઓ પકડાયા છે તેમની વધારે પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન અત્યારે હાલમાં ચાલુ છે, જેમાં તેઓ કોની પાસેથી ગાંજો છે જે ખરીદીને લાવ્યા હતા, આગળ કોને વેચતા હતા, તે તમામ બાબતેની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ જે તે આઈઓ દ્વારા કરવામાં આવી રહી છે.
સર, માંજલપુરમાં જે આરોપી હાલ પકડવામાં આવે છે તે અગાઉ માંજલપુર અને બાપોદ એમ બે જગ્યાએ એનડીપીએસના નિવૃત્ત ગુના નોંધાયા છે અને આ ત્રીજો ગુનો છે.
રાઈટ.
તો શું અગાઉની જે કાર્યવાહી થઈ એમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, ક્યાંથી લાવતો હતો એ?
ભૂતકાળ તેનો કંઈ બહાર આવ્યો હતો કે કેમ ત્રીજી વાર પણ એ જ ગુનામાં ફરીથી પકડાયો છે?
એકચ્યુઅલી આગળના જે બે ગુના છે તે ગયા વર્ષના કરવામાં આવેલા છે. આ વર્ષમાં એની ઉપર વોચ ઘણા સમયથી રાખવામાં આવેલ હતી અને જેવું આપણને બાતમીદાર દ્વારા માહિતી મળી તેવા ગુપ્ત સોર્સ દ્વારા માહિતી મળતા તુરંત જ એનો કેસ કરવામાં આવ્યો છે. અને તે જે અત્યારે જ્યાંથી લાવ્યો હતો તે અને ભૂતકાળના ગુનામાં જે એની પાસેથી જે સોર્સિંગ કરીને લાવ્યો હતો તે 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 બાબતે અત્યારે વેરીફાઈ કરવામાં આવી રહ્યું છે અને તપાસ હાલમાં ચાલુ છે. અને તમામ જે પણ આગળ અપ અને ડાઉન ઓપરેશન, અપડાઉન જે અમારો અપ્રોચ છે, ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ વાળો જે અપ્રોચ છે તે બાબતે અમે એ અપ્રોચને સાથે રાખીને અમે તપાસ કરી રહ્યા છીએ. જેમાં મુદ્દામાલ લાવ્યા પછી મુદ્દામાલ ક્યાં ક્યાંથી લાવવામાં આવતા હતા તે છેલ્લી કડી સુધી જવામાં આવશે અને આગળ પણ વેચાણ કરવામાં આવતું હતું તો કયા કયા લેવલે વેચાણ કરવામાં આવતું હતું તે બાબતે તેમની જે ટેકનિકલ એવિડન્સ છે તેને ગેધર કરી રહ્યા છીએ.